નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, નવું વર્ષ શરૂ થાય તે પહેલાં તમારા ઘરમાં આ એક નાનકડી વસ્તુ છુપાવી દો. એટલું ધન કમાશો કે સંભાળી નહીં શકો. તમારી 7 જન્મોની ગરીબી દૂર થઈ જશે. નવા વર્ષમાં તમને તે બધું જ મળશે જેના માટે તમે 7 જન્મોથી તડપી રહ્યા હતા. પછી ભલે તે કરોડોનું ધન હોય, કોઈની સાથે પ્રેમ લગ્ન કરવા હોય, સંતાન સુખ જોઈતું હોય, ઘર પરિવારમાં ખુશીઓ જોઈતી હોય કે બીમારીથી મુક્તિ જોઈતી હોય, બધું જ થઈ જશે. બસ તમારે નવું વર્ષ આવે તે પહેલાં જ તમારા ઘરમાં આ નાનકડી વસ્તુ છુપાવી દેવાની છે, કારણ કે આ નાનકડી વસ્તુમાં સાક્ષાત માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર દેવનો વાસ છે. પૂરા બ્રહ્માંડની શક્તિ સમાયેલી છે. નવા વર્ષમાં માતા લક્ષ્મી ખુદ તમારા ઘરે પધારશે અને તમારી જિંદગીમાં ખૂબ ધન વરસાવશે. શનિદેવ તમને દરેક સંકટમાંથી બહાર કાઢશે. હજાર દુશ્મનો પણ તમારું કંઈ બગાડી નહીં શકે. આખી દુનિયા તમારા પગમાં અટોળશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા, પછી તે ધન દોલત હોય કે કોઈ પણ મિત્રો ઇજ્જત હોય, કરજમાંથી મુક્તિ હોય, તો તમારું બધું જ કાર્ય થઈ જશે. બસ તમારે તમારા ઘરમાં આ બે વસ્તુઓ છુપાવી દેવાની છે, જેના પછી શનિદેવની એવી કૃપા થશે તમારા ઉપર, જે વિચારો તે વસ્તુ તમને મળી જશે. માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં પોતાનો વાસ કરશે. ભલે દુશ્મન કેટલા પણ ખતરનાક કે તમારા ઉપર કોઈ પણ વસ્તુ કરાવી રહ્યા હોય કે તાંત્રિક ક્રિયા કરાવે છે, કોઈ અસર તમારા ઉપર થશે નહીં. મિત્રો, મને ખબર છે કે દુશ્મનોથી ખૂબ પરેશાન છો. દિવસે કોઈ પણ દુશ્મન તમને નીચે પાડવા માટે, તમને બરબાદ કરવા માટે તમારા ઉપર તંત્ર મંત્ર કરાવી રહ્યો છે, તમને પરેશાન કરી રહ્યા છે મિત્રો, પરંતુ ચિંતા ન કરો. આ વિડીયોમાં એક એવો ઉપાય જણાવી રહ્યું છું જેમાં માત્ર તમારે તમારા ઘરમાં આ બે વસ્તુઓ છુપકેથી છુપાવી દેવાની છે. ક્યાં છુપાવવાની છે તે પણ હું તમને જણાવીશ. તે પછી મિત્રો, આખી દુનિયા તમારી ઇજ્જત કરશે, તમારા તળિયા ચાટશે, ત્યાં સુધી કે તમારા દુશ્મન પણ તમારી વાહવાહ કરવા લાગશે. તમને જોઈ હસતા હતા, તમારા હાલત જોઈને જાત જાતની વાતો બનાવતા હતા. જે સંબંધીઓ તમારી ગરીબી જોઈ તમારા ઉપર હસતા હતા, જે પાડોશી તમારી કંગાળી જોઈ તમારી સાથે સંબંધ તોડી લેતા, તમારાથી મોઢું ફેરવી લેતા, તે લોકો પણ હવે તમારી ઇજ્જત કરશે. મિત્રો, એવી સ્થિતિ હવે તમારી થવાની છે. તો ચાલો આપણે જાણીએ કે આખરે તે બે વસ્તુઓ કઈ છે. તો હું જણાવી દઉં છું કે બે વસ્તુઓ તમારા બ્રહ્માંડની 33 કોટી દેવતાઓની શક્તિઓ સમાયેલી છે.
આ બે વસ્તુઓ જે પણ ઘરમાં હોય છે તે ઘર મિત્રો હંમેશા ધન દોલતથી ભરેલું રહે છે. તે ઘરમાં ક્યારેય કોઈ બીમારી નથી આવતી. તે ઘરના લોકો હંમેશા એકજૂટ રહે છે, હુષ્ટપુષ્ટ અને સ્વસ્થ રહે છે, હંમેશા ખુશીથી ભર્યો માહોલ રહે છે. બસ આજે જ બજારે જજો અને હું જણાવું તે બે વસ્તુ લઈને આવી જજો. તમારા ઘરમાં ચૂપચાપ છુપાવી દેજો, કોઈને કહેવાનું નથી. જુઓ, કોઈને કહેવાનું નથી તો તમારી માને કહેવાનું છે, ન તો તમારી પત્નીને કહેવાનું છે, તમારા પતિને કહેવાનું છે, કોઈ પણ વ્યક્તિ અન્ય તમારા ઘરના તમને કહેવાનું નથી. ચૂપચાપ છુપાવી દેવાનું છે અને તે વસ્તુને ભૂલી જવાનું છે. પછી મિત્રો, તમે પોતે જોશો કે ચમત્કાર કેટલો જબરદસ્ત થાય છે. તમે તમારા જીવનમાં એટલા પરેશાન થઈ ચૂક્યા છો કે હિંમત પણ નથી થતી કે કોઈ ઉપાય કરવાની કે મંદિરે જવાની, ભગવાનને વિનંતી કરવાની. કારણ કે મિત્રો, મને ખબર છે કે તમે તમારા જીવનમાં ગયા કેટલાય વર્ષોમાં એટલા દુઃખો સહન કર્યા છે, એટલા સંકટો આવ્યા છે કે તમારા ઉપર કે તમારા મિત્રો બધી વસ્તુઓથી તમારું મન ઉડી ગયું છે. તો એકવાર મારી વિનંતી છે કે તમારા ઘરમાં માત્ર આ બે વસ્તુઓ છુપાવી દેજો, પછી યકીન માની લેજો કે તમારા ખરાબ દિવસો ખૂબ જ જલ્દી બદલાઈ જશે. કારણ કે જૂના સમયમાં પણ રાજા મહારાજા આ બે વસ્તુઓને પોતાના મહેલોમાં રાખતા હતા, જેના લીધે તેમને મનપસંદ જીવનસાથી મળતા હતા, સંતાનનું સુખ મળતું હતું, ખજાનાની પ્રાપ્તિ થતી હતી, યુદ્ધમાં વિજય પ્રાપ્ત થતા હતા. તેમને પણ હું આજે જ આ વસ્તુ જણાવવા જઈ રહી છું, તે બિલકુલ ધ્યાનથી સાંભળજો. આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આવો વિડીયો ભાગ્યે જ તમને મળશે. તો આજે તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો સમજી લેજો કે ભગવાનનો આ સંકેત છે કે હવે તમારા દુઃખ ભરેલા દિવસો વિતાવવાના છે, હવે દુશ્મનોથી છુટકારો મેળવવાનો સમય આવી ચૂક્યો છે. તો કૃપા કરી વિડીયોને લાઇક કરી દેજો. પરિવાર માટે વિડીયોને એક લાઇક કરી અને નીચે કમેન્ટ બોક્સમાં સૌથી પહેલાં જય બજરંગબલી અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં કેટલી એવી નાની નાની વસ્તુઓ છે જે આપણા ગ્રહોને બેલેન્સ કરે છે, આપણા કુળદેવી દેવતાઓને પ્રસન્ન કરે છે. માતા લક્ષ્મીનો પણ જેમનાથી સંબંધ હોય છે, શનિદેવનો પણ સંબંધ હોય છે. જો તે વસ્તુઓ આપણે પોતાના પર્સમાં રાખીએ છીએ, પોતાના ઘરમાં એક નિશ્ચિત સ્થાન પર રાખીએ, તો આપણા જે નવગ્રહ છે તે સંતુલિત થઈને શનિદેવને મજબૂત બનાવે છે, માતા લક્ષ્મીની કૃપા શરૂ થાય છે. તો મિત્રો, આજે જ તે વસ્તુઓ વિશે હું તમને જણાવી રહી છું. તો સૌથી પહેલું વસ્તુ છે જાયફળ.
મિત્રો, જાયફળ જ્યોતિષશાસ્ત્રમાં જાયફળને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેનું સ્થાન ખૂબ ઉપર છે. આપણા શાસ્ત્રો અનુસાર જાયફળ દ્વારા જો કોઈ ખાસ ઉપાય કરી લેવામાં આવે તો આનાથી તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મકતા છે, જેટલા પણ તંત્ર મંત્ર કોઈ દુશ્મને કરાવ્યા છે, તો તમારા ઘરમાં ભલે પ્રેત આત્માની અડ્ડો છે, ભૂત પ્રેત પિશાચથી તમે ડરો છો, તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ શક્તિનો, કોઈ ખરાબ શક્તિનો વાસ છે, તો મિત્રો તેમાં પણ તમે આ ખૂબ મદદગાર હોય છે. જો કોઈ ખાસ કરીને આ ઉપાય કરી લે છે, પછી તમારા ઘરમાં કોઈ નકારાત્મકતા છે, જો તમારી કિસ્મત ખૂબ ખરાબ ચાલી રહી હોય તો મિત્રો તમે આ જાયફળના માધ્યમથી પોતાના જીવનની તમામ પરેશાનીઓને હંમેશા માટે દૂર કરી શકો છો. તો તમે વિચારી રહ્યા હશો કે કેવી રીતે કરી શકું, શું કરવાનું છે, બિલકુલ ધ્યાનથી સાંભળજો. અડચણ જો દૂર કરવી છે તો માની લ્યો તમને મિત્રો દરેક વસ્તુમાં અડચણ આવી રહી છે, કોઈ કામ કરવા જઈ રહ્યા છો તો રૂકાવટ આવી રહી છે, લગ્ન થવામાં અડચણ આવી રહી છે, કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો તો તેમાં અડચણ આવે છે, દરેક વસ્તુમાં રૂકાવટ પર રૂકાવટ આવતી જાય છે. તો મિત્રો તમે માત્ર એક ઉપાય કરી લેશો તો ધ્યાનથી સાંભળો. તમારે પાન લેવાનું છે. પાનમાં બે લવિંગ સાથે જાયફળ રાખી દેવાનું છે. એક પાનનું પાન લઈ તેમાં બે લવિંગ રાખી દો, તેની સાથે એક જાયફળ રાખી દો. મિત્રો, આ પૂરા પાનના પાનને તમે હનુમાનજીને ચડાવી દો. તમે હનુમાનજીને ચડાવી દેવાનું છે. આ પાન પોતાના ઘરના મંદિરમાં જ ત્યાં ચડાવ્યા પછી ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરી લ્યો. હનુમાન ચાલીસાનો પાઠ કર્યા પછી તે પાનના પાનને ઘડી કરી લ્યો અને એક લાલ કપડામાં તેને બાંધી દો. સારી રીતે બાંધી લ્યો. પછી મિત્રો તેનું એક તાવીજ બનાવી લ્યો અથવા તો એક નાની પોટલી બનાવી લ્યો. તમે ઈચ્છો તો તેને હંમેશા પોતાના ખિસ્સામાં રાખો, એક તાવીજ તરીકે ગળામાં પહેરી લ્યો. મિત્રો, પોતાના પર્સમાં રાખી લ્યો કે પછી પોતાના હાથના ઉપરના ભાગે બાંધી લ્યો. લાલ કપડામાં તાવીજની જેમ યકીન માનો કે મિત્રો દરેક કામ બનવા લાગશે. જે કામ મિત્રો તમે કરવાનું શરૂ કરશો તે કામ થઈ જશે. હનુમાનજી હંમેશા સાથે રહેશે, દરેક કામ બનશે ચપટીઓમાં. તો આ ઉપાય જરૂરથી કરી લેજો. જેટલી પણ અડચણો છે, જેટલો પણ ખરાબ સમય છે, જેટલું પણ તમારે બેડ લક છે, એ બધું જ તમારે આ ઉપાય કરવાથી તમારી કિસ્મત ચમકી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.